રાંદેરના સુલતાનિયા જીમખાનાના પ્રમુખ, સેક્રેટરી સહિતના હોદ્દેદારોનું election થવાનું છે, ત્યારે હાલના પ્રમુખ હનીફભાઈ સિંગવાળાએ આ સુલતાનિયા ગ્રાઉન્ડ કેવું હતું અને મહેનતથી તેને કેવું બનાવ્યું, કેવી રીતે ઇન્કમ વધારી વગેરે માહિતી G24 news ચેનલને આપી હતી. તેની પર પણ આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, G24 news ચેનલની ટીમ અત્યારે આવી છે surat શહેરના કોઝવે પાસે આવેલા રાંદેરના સુલતાનિયા જીમખાનાની અંદર. અમે જાણ્યું છે કે રવિવારે પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત 20 વ્યક્તિઓનું હોદ્દેદારો નીમવાની જે ચૂંટણી છે એ માટે આ રાંદેર સુલતાનિયા જીમખાનાનો થોડી જ વારની અંદર આપણે ઇન્ટરવ્યુ આપશે. આપણી સાથે છે હનીફભાઈ સિંગવાલા. શું કહેવા માગે છે, શું તેને આ વર્ષોની અંદર તેને ભોગ આપ્યો છે, આવો આપણે મળીએ હનીફભાઈ સિંગવાલા. જી નમસ્કાર હનીફભાઈ.
Thank you સાહેબ.
અત્યારે પણ તમે પ્રમુખ જ છો.
તમારા ચેનલ માધ્યમથી હું કહેવા માંગુ છું કે હું સુલતાનિયા જીમખાનાનો હાલ પ્રેસિડેન્ટ છું, પ્રમુખ છું. હું 14 વર્ષ સુધી સેક્રેટરી તરીકે કામગીરી કરી. જ્યારે જીમખાનામાં મેં પ્રવેશ કર્યો ત્યારે આ એક ખેત જેવું હતું, ખેતર જેવું હતું.
કેટલા વીઘાની આ જગ્યા છે?
આ લગભગ 7 વીઘાથી વધારે જગ્યા હતી. ડિમોલેશનમાં કટિંગમાં થઈ છે, ગઈ છે. આપણે ટીપી જ્યારે ફાઇનલ થયું ત્યારે કટિંગ થઈ છે. પછી આ જીમખાના એક એવું ખુલ્લું મેદાન, ખેત જેવું હતું. જ્યારે મેં કામ આ લગભગ 18થી 20 વર્ષ થઈ ગયા સાહેબ.
આ કેટલા સમય પહેલાની વાત હશે?
ત્યારે મેં વિચાર્યું કે હવે આ જીમખાનો વારંવાર કટિંગ થાય છે, રમવા જેટલું નહીં રહેશે. મેં એક ઝુંબેશ ઉઠાવ્યું કે એનું વોલ કમ્પાઉન્ડ કરવું છે. પછી મેં દાતાઓ પાસે ગયો, લોકોને અપીલ કરી, લોકોએ હેલ્પ કરી, મેચ રમાડીને અમે ડોનેશન લીધું. એમ કરીને ટુકડે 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 કરીને 7 વર્ષ જેટલો સમય લાગ્યો આખી દિવાલ બનાવતા. એ દિવાલ બનવા પછી ફ્લડ આવી ગયું 2006માં, પાછો ગ્રાઉન્ડ ખલાસ થઈ ગયું, રમવા લાયક નહીં રહ્યો. 7-8 મહિના થઈ ગયા સાહેબ. પછી અમે જીમખાના પાસે કોઈ એવું મૂડી બી નહીં હતી કે અમે આ કામ કરાવીએ. પણ હું સેક્રેટરી તરીકે કામગીરી કરતો હતો, તો મેં વિચાર્યું કે ઉપરવાળાએ આપણે કંઈ આપ્યું છે તો આપણે જીમખાના માટે ખર્ચો કરીએ. જેસી મશીન ચલાવ્યા, કોન્ટ્રાક્ટ આપ્યો. જે સમયના 48,000 જેવી મોટી રકમ અમે ચૂકવેલી અને જીમખાનો જ્યારે ચાલુ થયો પછી અમે એ ટુકડે ટુકડે કરીને મને 48,000 રૂપિયા જીમખાને પાછા પરત કર્યા કે આપણે કુરબાની આપી જોઈએ. એના પછી સાહેબ વિકેટ બનાવી, 6-7 લાખ રૂપિયાની ટફ વિકેટ બનાવી, કેમ કે પહેલાં ટેનિસ બોલથી રમતા હતા, પછી અમે સિઝન બોલથી રમવાનું ચાલુ કરાવ્યું. 7-8 લાખ રૂપિયાની વિકેટ બનાવી, 8 લાખ રૂપિયાથી વધુ અમે આઉટફિલ્ડ બનાવી. એના પછી આખા ગ્રાઉન્ડમાં સાહેબ આપણે છે અંડરગ્રાઉન્ડ પાણીની લાઈનો નાખી છે કે જ્યાં પાણી વોટરિંગ કરવું હોય તો તરત જ કોક ગ્રાઉન્ડ પર જ છે.
એટલે આ જે જગ્યા જે અત્યારે દેખાઈ રહી છે, એની નીચે અંડરગ્રાઉન્ડ પાણીની લાઈન છે, ડ્રેનેજ લાઈન, એટલે બધું જ પાણી તરત વરસાદ નીકળી જાય.
આખા ગ્રાઉન્ડમાં પાણીની લાઈન
હા
ને દિવાલ, આપણી જે દિવાલ છે, દિવાલની ફરતે ચેમ્બરો બનાવેલા છે સાહેબ. એ ચેમ્બરો છે, જેટલું બી વરસાદ પડે 10 જ મિનિટમાં પાણી બહાર નીકળી જાય. કોમ્પ્યુટરાઇઝ અમે આખું લેવલ કરાવ્યું છે કે જેટલું બી વરસાદ પડે તરત જ એ પાણી બહાર નીકળી જાય. અમારે વોટરિંગ કરવું હોય ઘાસને, એના માટે બી અમે અંડરગ્રાઉન્ડ લાઈનો નાખીએ છીએ. પછી અમે મેચો ચાલુ કરાવી.
હનીફભાઈ, હમણાં તમે વાત કરેલી કે સામેની તરફ જે આ વોલ તમે બનાવી ઉપર જાળી, એટલે કોઈ ખેલતા વોલીબોલ હોય કે પછી ફૂટબોલ હોય કે પછી ક્રિકેટનો બોલ હોય, બહાર ન જાય એના માટેની આખી તકેદારી રાખવામાં આવે.
હા સાહેબ, એમાં એવું છે કે ભાઈ મોટા ખેલાડીઓ રમવા આવે ને તો એ લોકો લાંબા ચોક્કા છક્કા મારે તો બોલ બહાર જતી હતી.
રાઈટ.
મેઇન રોડ છે, કોઈને નડતર ન થાય કે કોઈ અકસ્માત ન થાય એના માટે અમે આ 10 10 ફૂટની જાલીઓ લગાવી. જાલી લગાવ્યા પછી અમે જોયું કે એ જાલી પછી બી બોલ ઉપર જાય છે, તો એની ઉપર 10 ફૂટની અમે નેટ લગાવી.
અચ્છા,
આ નેટ લગાવી પછી અમે મેચો ચલાવી, ડોનેશન કર્યા, થોડા મેરેજો કરાવ્યા. જીમખાનાને કંઈ કરી આપવા માટે અમે એક જઝ્બો હતો મને, મેં 1 કરોડથી વધારે રકમના ટાવર લગાવ્યા.
ત્યાં ફ્લડ જે આ લાઇટ જે લગાડેલી છે, હા હા, ડે નાઇટની અંદર.
આ
હા.
ટાવરો લગાવ્યા. આ જીમખાનાને અમે લગભગ 4 વર્ષ પહેલાં બનાવ્યા. એ બધું મારા પીરિયડમાં થયું છે, અમારી બોડીના પીરિયડમાં થયું છે. પછી અમે એના પછી યુસીએ ડેવલપ કર્યો. યુસીએ પછી સાહેબ અમે શાહ પબ્લિક સિટીના બોર્ડ બનાવ્યા, એ જેનું વર્ષે સાહેબ સીધો બહાર આવે, 3 વર્ષે એગ્રીમેન્ટ છે, જે હોર્ડિંગ્સ દેખાય છે.
બરાબર. સામેની તરફ જે હોર્ડિંગ્સ દેખાય છે એ શાહ પબ્લિસિટીના. હા,
બીજું છે સાહેબ, અમે અમારી પાસે કોઈ સોર્સિસ નહીં હોય તો મેન્ટેનન્સ માટે અમે આ મોબાઈલ ટાવર લગાવ્યો કે જે તે રકમ આવે.
યસ, આ બંને ટાવર છે. હા, અચ્છા, હા, બરાબર.
ના ના, એ મોબાઈલ ટાવર છે ભાઈ, એ ટાવર અલગ છે, મોબાઈલ ટાવર. તો 3 વર્ષનું એગ્રીમેન્ટ છે, એની વાર્ષિક આવક આવે છે. આ બધી આવકો કરીને આપી છે. બેસવા માટે અમે પેવેલિયન રિનોવેશન કર્યું, એર કન્ડિશન ઓફિસ બનાવી, ખેલાડીઓ આવે એના માટે અમે ટોયલેટો, પછી વિકેટ, ટફ વિકેટ બનાવે તો સાહેબ એના માટે રોલરે જોઈએ, તો 7 લાખ રૂપિયા કરતી વધારે કિંમતના અમે 2 રોલર લાવ્યા, જે આજે કાર્યરત છે, કામ કરે છે.
હા, યસ, બરાબર. એ બંને રોલરની અંદર એક ટફ વિકેટ અને બીજું આ ઘાસ માટેનું છે.
એક ઘાસ કટર મશીન છે, જે ઘાસ કટિંગ બી કરે છે અને વેક્યુમ બી કરે છે.
હા, આ હનીફભાઈ કયા પ્રકારનું આ ઘાસ છે?
આ ઓસ્ટ્રેલિયન ઘાસ છે, જે ઊંચા લેવલના ગ્રાઉન્ડ હોય, લાલભાઈ સ્ટેડિયમ છે કે ભાઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ હોય, એના ઉપર એ ઘાસ લગાવવામાં આવે છે. તો અમે ખાસ પ્રકારની ઘાસ મંગાવીને કોન્ટ્રાક્ટ આપેલો ને જે તે સમયે 7 લાખ કરતાં વધારે કિંમતનો આ ખર્ચો કરેલો અમે આઉટફિલ્ડ માટે.
મિત્રો, ચર્ચા અત્યારે G24 news channel કરી રહ્યું છે. શ્રી હનીફભાઈ સિંગવાલા, રાંદેર સુલતાનિયા જીમખાનાના જે પ્રમુખ છે, એની આગામી રવિવારે ચૂંટણી છે, તેમની સાથેની અત્યારે વાતચીત ચાલી રહી છે. અમે જાણ્યું છે કે પહેલા કોઈ સભ્ય પણ અહીં આવતું નહોતું ને હવે રાફડો ફાટી નીકળ્યો, એનું કારણ શું હનીફભાઈ?
સાહેબ, એમાં એવું છે કે પહેલાં ખેત હતું, તમે બીજ નહીં નાખો તો એમાં ખેતી થવાની નથી.
રાઈટ.
આજે અમે આ બધું ડેવલપ કર્યું છે અને દેખાય છે, એની આવકો દેખાય છે કે બધું તૈયાર માલ છે, તો બેસવા માટે બહુ લોકો તડફાપડ કરે છે. પણ આ તમારા માધ્યમથી મારી રાંદેરના મેમ્બરને અને અમારી પ્રજાને રાંદેરને બતાવવા માગું છું કે હનીફભાઈ 18 વર્ષ જવાનીના આપી દીધા ને જીમખાનાના ખેતરમાંથી સ્ટેડિયમ જેવું બનાવી દીધું. ને અમારી બીજી વિચાર છે સાહેબ કે જો મારી બોડી પાછી આવશે તો અમે એક સ્ટેડિયમ લેવલનું પેવેલિયન બનાવવાના છે. લેડીઝ જેન્ટ્સ માટે અમે જીમ બનાવવાના છે સાહેબ. નાના છોકરાઓ માટે ગાર્ડન બનાવવાના છે. એક અમારા ધર્મ માટે જે પ્રેરણા પ્રાર્થના માટે ઇબાદતખાનો બનાવવાના છે. આ બધું વિચાર્યું છે સાહેબ કે જે દિવસે અમારી પાછી પેનલ આવશે તો રાંદેરના લોકોને વધુમાં વધુ સ્પોર્ટ રમાડીશું, સુવિધા આપીશું. અને અમારા છોકરાઓ ક્રિકેટ ફૂટબોલમાં વર્ષોથી ગુજરાત લેવલ રમે છે, જેવું કે મકબૂલ માલમ છે, શોએબ સિંહવાલા છે, ઇલિયાસ સિંહવાલા છે, જાહિદ સમેરા, આ બધા સંતોષ ટ્રોફી લેવલ. અમારી વિચારધારા છે કે હવે અમે એમને સપોર્ટ કરે ને કોઈ છોકરાઓ ઇન્ડિયામાંથી રમે, ઇન્ટરનેશનલ રમે, એવી અમારી.
છેલ્લે સંદેશો શું આપવા માંગો છો તમારા મતદારો માટે?
હું એટલું જ કહેવા કે ભાઈ, હું કોઈને ફોર્સ નથી કરતો, તમે સારી નજરથી જોજો કે મેં શું કામ કર્યું છે. મારું કામ દેખાય તો મને વોટ આપજો, નહીં તો ઉપરવાળાની મરજી.
મિત્રો, હમણાં જ વાત કરી હતા રાંદેર સુલતાનિયા જીમખાના અત્યારના જે પ્રમુખ છે હનીફ સિંગવાલા, તેમને લાખો કરોડો રૂપિયાની કમાણી અત્યારે આ નવું સ્ટેડિયમ જેવું જ આ ખૂબ જ સુંદર મજાનું ગ્રાઉન્ડ બનાવ્યું છે અને આ ગ્રાઉન્ડ ઉપર ઘણા બધા મેચ રમ્યા છે અને અગાઉ મેં આ ગ્રાઉન્ડ પર ઇન્ટરવ્યૂ પણ લીધેલા છે. સામેની તરફ ટફ વિકેટનું પણ તેમને બનાવ્યું છે. ખરેખર એની પર વિશ્વાસ મૂકી અને તમારો મત એમને આપવો જોઈએ. જે 24 ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, surat.